નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર આવેલા ઝરી ગામે ગેરકાયદેસર ચાલતા ઢાબાઓમાં વીજ કરંટ લાગતા બેના કરુણ મોત. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે ઉપર આવેલા ઝરી ગામે ગેરકાયદેસર રીતે ચાલતા ઢાબામાં આજે સવારે 8 વાગ્યાની આસપાસ વીજ કરંટ લાગતા બે યુવાનોના કરુણ મોત નીપજ્યા હતા. સવારના 8 વાગ્યાની આસપાસ ઢાબાના માલિકને કરંટ લાગતા તેને બચાવવા જતા અને અન્ય એક યુવકને પણ કરંટ લાગ્યો હતો, જેમાં નોનવેજ અને વેજ ઢાબાના માલિક શૈલેષભાઈ પુનાભાઈ રાઠવાને કોઈ કારણોસર કરંટ લાગતા તેને બચાવવા માટે જાંબુઘોડા તાલુકાના ભુરિયાકુવા ગામના વિનોદભાઈ દલાભાઈ રાઠવા દોડી ગયા હતા, જ્યાં શૈલેષને બચાવવા જતા તેઓને પણ કરંટ લાગ્યો હતો. અકસ્માત બાદ શૈલેષ રાઠવાને સારવાર અર્થે બોડેલી લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જ્યારે વિનોદ રાઠવાને તાત્કાલિક શિવરાજપુર ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેના મૃતદેહને પીએમ માટે હાલોલ ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતની જાણ પોલીસને થતાં તાત્કાલિક પાવાગઢ પોલીસે એડી દાખલ કરી તપાસ હાથ ધરી છે. જ્યારે આ વીજ કરંટ બનાવની જાણ એમજીવીસીએલને થતાં એમજીવીસીએલની ટીમ પણ તપાસ અર્થે ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ હાઈવે ઉપર ચાલતા તમામ ઢાબાઓ ગેરકાયદેસર રીતે ચાલતા હોવાનું તેમજ બંને યુવાનોને કરંટ કેવી રીતે લાગ્યો, શું આ ઢાબા ચાલકો દ્વારા વીજ ચોરીને લઈને કરંટ લાગ્યો કે કેમ, એ એક પ્રશ્ન છે. વીજ કરંટ લાગવાના બનાવની જાણ અમને થતા સ્થળ ઉપર જતા આ બાબતે કોઈ બોલવા કે કરંટ કઈ જગ્યાએ લાગ્યો તે સ્થળ બતાવવા પણ કોઈ તૈયાર થયું ન હતું. જ્યારે આ બનાવ બનતા ઝરીમાં આવેલા તમામ ઢાબાઓ બંધ થઈ ગયા હતા. જ્યાં આખો દિવસ ગ્રાહકોની ચહલ પહલ અને ગાડીઓની કતારો જોવા મળતી હતી, ત્યાં સુમસામ બેકાર નજરે પડ્યું હતું. ઝરીમાં ચાલતા બે રોકટોક આ ઢાબાઓમાંના એક ઢાબામાં વીજ કરંટ લાગતા બે યુવાનોના કરુણ મોત થતા આ વિસ્તારમાં માતમ છવાયો હતો. આપે જો અમારી YouTube channel અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો જોવા મળી રહે.